જો મિત્રો આ છે રાણા કંડોરા ગુજરી બજાર જોઈ શકો છો તમે અને મિત્રો આપણે જઈએ છીએ ચા લેવા અને ટ્રાફિક થઈ ગયું છે જઈ શકો છો તમે આપણે ચા લઈને પાછા રિટર્ન થઈ ગયા છે જોવા તમે મિત્ર છે રાણા ગંડોરા ગુજરી બજાર જોઈ શકો છો તમે મિત્રો જો ગુજરી બજાર નો વ્યુ જો તમે ખાલી આપણે એને આવી છે ઘણી લીધી થોડીક મસ્તી જઈ શકો છો તમે